સીતારામ બધાયને, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કાલે આપણે પાર્સલ આવ્યું, જે આપણે તમને વીડિયો બતાવ્યો, પાર્સલ ખોલતા બતાવ્યું. પાર્સલમાં ઘણી બધી સાડી આવી છે. તો કાલે બાંધણીની સાડી બતાવી હતી, આજે આપણે બાંધણી બધી સાડી બાંધણીમાં જ બતાવવાની છે. આ લાઇટ બ્લુ કલરમાં છે ને સાડીઓ 200થી ભાવ ચાલુ થાય, 200થી તે 600 સુધી સાડી છે. છેલ્લી રેન્જ આપણે 600 સુધી છે. એમાં હાંધાય આવી ગયા, 200 250વાળા સાંધા ને પછી ફ્રેશમાં છે 300વાળી, 350, 400, 450, 500, 600, 550, બધા ભાવમાં સાડી છે. આ ઝેરી લીલો કલર છે ને લાઇટ દૂધિયા બાટલી કલર ઉપર છે. આપણે એક સાડી, હવે એક સાડીના બે કલર છે. એક સાડી હું તમને ખોલીને બતાવું. અમુક અમુક આપણી સાડીમાં કલર પણ આવ્યા, કોઈને પણ એક કલર ગમતો હોય છે. મને એમને એમ બાંધો આપણે પસંદ કરવાનો હોય, ટાંકા ખુલ્યા પછી ખબર પડે. પણ આ તો બહુ મસ્ત છે, હાથીડાવાળી સાડી બાંધણીમાં છે, એકદમ ન્યૂ કલેક્શનમાં. બધી જ સાડીનો ભાવ 600 રૂપિયા છે. તહેવાર આવે છે આપણે, રક્ષાબંધન આવે, સાતમ આઠમ આવે, ત્યાં તો પાછી સીધી નવરાત્રિ આવી જાહે. એનું બ્લાઉઝ છે, હાવ પોચું ને ફોરું કાપડ છે. એનો પાલવ છે આપણે. આ આપણે રામા કલર લાઇટ દૂધિયા, એમાં પણ બે કલર છે. આ બે એના કલર છે, પોપટી કલર ઉપર ને દૂધિયા બે લાઇટ કલર ઉપર છે બાંધણીની ડિઝાઇનમાં. એને પણ એક પીસ હું તમને ખોલીને બતાવું. વિડીયામાં આગળ બન્યા રહેજો. બધી જ સાડી બાંધણીમાં જ છે ને બહુ જ મસ્ત બધીના કાપડ છે. ટાંકા ખુલે ને પાર્સલ તમને એવા હાટું તો તમારા સામે ટાંકા ખુલે. સીધું પાર્સલ આવ્યું ને આપણે ટાંકા ખુલે. હું તો બંધે બંધ બતાવીશ તો તમને ખબર નહીં પડે. પાલવ છે આપણે એનો નીચેનો પટ્ટો બહુ મસ્ત છે.
સ્લીક ટાઈપમાં પટ્ટો છે, એકદમ પોચું કાપડ. એનું બ્લાઉઝ છે, બ્લાઉઝ પણ બહુ મોટું છે. 600 વાળી જ છે આ પણ. આ છે આપણે જાંબલી કલરમાં બાંધણી. આ પણ આપણે 600 વાળી છે. બહુ મસ્ત છે આ બાંધણી પણ, એકદમ ઘાટો જાંબલી કલર છે. ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જ રહેજો, એટલે દરરોજ નવી નવી સાડીના વિડીયા આવશે, જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન આવે છે ને તમે વિડીયા જોઈ શકો. તમારે સાડીઓ મગાવવી હોય તો તમે ઓર્ડર કરે શકો. આપણે કાલે સાડીઓ એક નંગ બતાવ્યો હતો ને બાકી આપણે બંધ રાખ્યું થયું, બે પીસ રહ્યા છે એમાંય. આપણે અત્યારે તો ખોલ્યું નહોતું તોય વયું ગયું બહાર. આપણે ઓલા લંગડી પટાકી એ ટાઈપમાં એનો પાલવ છે, જોવો. બાંધણી છે, લીલા કલરની છે, પણ આછો લીલો કલર, એક ઝેરી લીલો કલર, એનોય કલર પડ્યો જે મેં તમને કાલે બતાવ્યો હતો. બાંધણીની તો કોઈ દિવસ ફેશન જ ન જાય. એનું બ્લાઉઝ છે અને એનો કલર યાર્યો. સાડીનો આ કલર છે, ઝેરી લીલો છે અને આ થોડોક લાઇટ કલર છે, અલગ અલગ છે બે કલરમાં.
આ પણ બાંધણી જ છે. એકદમ ચમકતો પટ્ટો છે, નીચે પટ્ટાવાળી. બધીના કાપડ એકદમ પોસા હે હાવ. એનું બ્લાઉઝ છે. એકદમ મસ્ત પોચું કાપડ આપણી મુઠ્ઠીમાં આવે જાય એવું છે. તમે તો વીડિયો જોયો, તમને કાપડ ખબર નહીં પડે એટલે હું તમને હાથમાં લઈને કાપડ બતાવાશ. બીટ કલર ઉપર સાડી છે. ઘણી બધી સાડી છે. આગળ જો કોઈને જોવી હોય તો આપણે બ્લાઉઝ છે અને તો મને કહેજો, નંબર મારા નીચે આપું જ છું દરરોજના વિડીયામાં કે બેન મને નંબરમાં મેસેજ કરીને કહેજો કે બેન ફોટા મોકલો, તો હું ફોટા મોકલીશ. વિડીયામાં તો જેટલી બને એટલી હું તમને દરરોજ બતાવીશ. બાકી તમારે જો વેલ્યુ લેવી હોય તો મને કહેજો, હું તમને જરૂર ફોટા મોકલીશ. બાકી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો તો આગળના વિડીયા જોવા મળે તમને. અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. એકદમ મસ્ત છે, પટોળાની નીચે ડિઝાઇન આવે અને વચ્ચે બાંધણી છે. બીટ કલર છે આ. ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવજો.